અરવલ્લીના બાયડ તાલુકા પ્રજાપતિ સમાજનો 10મો સમૂહ લગ્નોત્સવ વિક્રમ સીડ્સ બાયડ ખાતે યોજાયો હતો. બાયડ તાલુકા પ્રજાપતિ સમાજનો 10મો સમૂહ લગ્નોત્સવ વિક્રમ સીડ્સ બાયડ ખાતે યોજાયો હતો. બાયડ તાલુકા પ્રજાપતિ સમાજના 10મા સમૂહ લગ્નોત્સવમાં 5 નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ પ્રસંગે સમાજના આગેવાનો અને શ્રેષ્ઠીઓ દ્વારા નવ દંપતીઓને આશીર્વાદ સાથે વિવિધ ચીજવસ્તુઓની ભેટ પણ આપવામાં આવી હતી. બાયડ તાલુકા પ્રજાપતિ સમાજના પ્રમુખ અરવિંદ પ્રજાપતિ, મહામંત્રી શંકર પ્રજાપતિ, ગોપાલ પ્રજાપતિ, મનોજ પ્રજાપતિ, દિનેશ પ્રજાપતિ અને સમગ્ર સમિતિએ કાર્યક્રમને સુચારુ રીતે સંપન્ન કરવા બદલ સમાજનો આભાર માન્યો હતો.
આજ રોજ બાયડ મુકામે વિક્રમ સીડ્સના કમ્પાઉન્ડમાં બાયડ તાલુકા પ્રજાપતિ સમાજના 10મા સમૂહ લગ્ન ઉત્સવમાં 5 નવ દંપતીએ પ્રભુતામાં પગલાં મળ્યા. તે બદલ બાયડ તાલુકા પ્રજાપતિ સમાજના આગેવાનો અને બાયડ કારોબારી તાલુકા પ્રજાપતિ સમાજની ટીમ બહુ જહેમત ઉઠાવી એક માસથી અને આ શાંતિપૂર્વક આયોજન કરી અને આજનું કામ પરિપૂર્ણ પાડેલ છે.
હું છેલ્લા 10 વર્ષથી બાયડ તાલુકા પ્રજાપતિ સમાજમાં મહામંત્રી તરીકેની માનદ સેવા અને ફરજના ભાગરૂપે અને સમાજની એક સેવા કરું છું. ચાલુ વર્ષે 10મા સમૂહ લગ્નમાં 5 જોડકા હતા અને તેને સમાજના દાતાઓ તરફથી માતબર દાન મળવાથી સારી રીતે સમૂહ લગ્ન સંપન્ન થયેલું છે. આગામી 11મા સમૂહ લગ્નના દાતાઓ દાન તરીકે લગભગ 3.75 લાખ જેટલી રકમ, માતબર રકમ દાન તરીકે ચાલુ વર્ષે નોંધાઈ છે. એ બદલ ખરેખર પ્રજાપતિ સમાજનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ખરેખર અમારી ટીમ પ્રજાપતિ સમાજની ઋણી રહેશે. ધન્યવાદ.